સુરત મહાનગરપાલિકાની ચૂંટણીને લઈ ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો મતદારોને રીઝવવા માટે અનોખા પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે ભાજપના વોર્ડ નંબર સાતના ઉમેદવાર જ્યોતિબેન પટેલ, નરેન્દ્રભાઈ પાંડવ, પૂજાબેન હરસોરા અને લલિતભાઈ વેકરિયા દ્વારા બળદગાડામાં પ્રચાર કરાતા લોકો પણ તેઓને જોતા રહી ગયા હતા.
નમસ્કાર દર્શક મિત્રો, વોર્ડ નંબર સાત ભારતીય જનતા પાર્ટીનો અત્યારે ચારો તરફથી જય જયકાર થઈ રહ્યો છે. ખાસ કરીને વેડ ગામની અંદર આપ નિહાળી રહ્યા છો કે સુંદર મજાનું અહીંયા ગાડું, એની અંદર રથ એટલે કે બળદ જોડેલા છે અને જાણે ગામડાનું દ્રશ્ય હોય તેવો અત્યારે માહોલ છે. ત્યારે તેની અંદર ઉમેદવારો છે નરેન્દ્રભાઈ પાંડવને મળીએ. જી નમસ્કાર નરેન્દ્રભાઈ, ચારો તરફથી જય જયકાર થઈ રહ્યો છે, ત્યાં તમે પ્રચાર યાત્રામાં નીકળ્યા છે, કેવું લાગી રહ્યું છે?
નમસ્કાર. પ્રચારમાં તો બહુ ખરેખર ભારતીય જનતા પાર્ટીના બધા કાર્યકર્તાઓ બહુ ખુશ છે અને દરેક જ્ઞાતિઓ બધી ખુશ છે.
હા, બીજું શું કહેવા માંગો છો મતદાર માટે?
મતદાર માટે તો એવું અમારું કહેવું છે કે વોર્ડ નંબર સાતમાં વધુમાં વધુ લીડથી અમે જીતીએ એવી દરેક ભાઈઓ માટે મારી વિનંતી છે.
લલિત વેકરિયા, વોર્ડ નંબર સાતના ઉમેદવાર.
આજે કઈ રીતે પ્રચાર કરવામાં આવી રહ્યો છે ખાસ કરીને?
આજે અમે થોડી પ્રચારમાં વિવિધતા લાવી અને અમારો જે બાપદાદાનો જે બિઝનેસ છે ખેતીનો, એ ખેતી સાથે જોડાયેલા બળદ અને એનું ગાડું, એમની જોડે અમે આજે અમારો જે પ્રેમ છે, પાયાનો જે અમારા બળદ સાથેનો પ્રેમ છે, તો આજે અમે એમના આ માધ્યમ દ્વારા પ્રચાર કર્યો છે.
શું લાગે છે આ વખતે?
સાહેબ, આપ બધા ખૂબ ફિલ્ડમાં ફરતા હો છો, ભારતીય જનતા પાર્ટી સિવાય બીજું કંઈ દેખાતું જ નથી. અમે જ્યાં જ્યાં સોસાયટીમાં ગયા છીએ અને જે જે વિસ્તારની અંદર ગયા છીએ ત્યાં લોકોએ ઉમળકાભેર અમને આવકાર આપ્યો છે, અમને ચાંદલા કરીને હાર પહેરાવ્યા છે અને પૂરા વિશ્વાસ સાથે એવું કીધું છે કે અમે તો વર્ષોથી ભારતીય જનતા પાર્ટીમાં છીએ ને આ વખતે જનૂનપૂર્વક અમે અમારી સોસાયટીમાં એક પણ મત ન રહી જાય એવી રીતે ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં અમે મતદાન કરવાના છીએ.
શું સંદેશો આપવા માંગો છો આપણા મતદાતાઓને?
બસ હું તો એમ કહું છું કે તમારે વિકાસને મત આપવાનો છે. પચીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને નરેન્દ્રભાઈ મોદી જેવા વડાપ્રધાન છે. અમારા આદરણીય અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ અઢાર અઢાર કલાક કામ કરી રહ્યા છે, ત્યારે લોકોનો જે વિશ્વાસ છે એ વિશ્વાસને તમે મત આપો, ભારતીય જનતા પાર્ટીને મત આપો, એમ હું સમગ્ર કતારગામની જનતાને હું અપીલ કરું છું.
બોલીએ.
શું કહેવા માંગો છો? અત્યારે તમારા ચહેરા પર વિજયની ખુશી દેખાઈ રહી છે.
એ જોઈને એવું જ કહેવા માંગુ છું કે અમારી જીત નિશ્ચય છે અને અમે જે લોકોના ફેસ ઉપર અમે જે આનંદ જોઈ રહ્યા છીએ એનાથી અમને ઉત્સાહનો પાર નથી અત્યારે અને નિશ્ચિત છે ભારતની છે.
જ્યોતિબેન, તમારું શું?
અમાર અમે તો બધા આનંદમાં છે, પણ અમારા કાર્યકર્તા લોકો બધા આનંદમાં છે. બધા એમ જ કહે છે કે તમારી જીત તો નિશ્ચિત છે. અમને તો અમને તો ડેફિનેટલી ખબર જ છે કે અમારી જીત નિશ્ચિત છે, પણ અમે જે લીડ માટે અમારે લડત છે તે લીડની લડતના માટે અમે પ્રચાર કરી રહ્યા છે. આખા સુરત શહેરમાં અમારે જંગી બહુમતીથી આખી અમારી પેનલને જીતાડવી છે.
મિત્રો, આ હતા ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર સાતના ઉમેદવારો. ચારો તરફથી જય જયકાર થયો છે. અહીંયા દરેક ઘરોની અંદર તે લોકોનો ફૂલોનો વરસાદ છે અને જય જયકાર થયો છે. G twenty four channel માટે પ્રકાશ, કેમેરામેન હર્ષદ સેઠા સાથે નાની વેડ, સુરત.